ખરેખર જણ જણો કંકોળો મેલ્યો છે પોપટલાલ ને, જણો જણો કંકોળો મેલ્યો છે. બધો કંકોળો કરી કરી શાક ખાઈ ગયો શાક. બાજુમાં એનું છે એટલે હું કેવું, એક બાજુ ઈને વેલો જતો રહ્યો છે અડધો ને અડધો વેલો મારા ખેતરમાં છે. પણ એને બાછી વેણ તો નહીં, મારા બાછી આવીને વેણી જાય છે. મારે શાક કરવું હતું, હું વળી ખેતરમાં આવ્યો તો મેં કીધું કંકોળો મળે તો શાક કરી નાખું આજે એમ કંકોળોનું. પણ મને લાગે છે આજે બટાકાનું પાછું શાક કરવું જ પડે છે. હું શું કરવાનું, કંકોળું એક મેલ્યું નહીં, બટાકાનું શાક કરવું પડે, બટાકાનું શાક કરવું પડે આજે તો.
આજ તો બે ત્રણ દાડા ડાગલું કર્યું પણ ડાગલું નહીં કર્યો તો ને એકલો ને એકલો મચ્છર છે ને જીગો તો આદરમાં રહેતો નહીં.
તો ગાઈઝ, મારો કાકો ડાગડું બનાવે છે અને હું એનો બ્લોગ બનાવું છું.
શું કરે છે ખબર? અલ્યા જીગા, તું આ શું કરે છે રે? હા, અરે બોલ, બ્લોગ રવા દે, આનો બ્લોગ બનાવતું ને આપણે આ ડાગલું કરવાનું છે, આ સોમાં આવશે, તને ખબર નહીં પડતી?
કાકા, બ્લોગ બનાવું, બ્લોગ. પણ જોજો તો એને હાય ગાઈઝ એમ કયો.
અરે હાય ગાય નહીં કરો, પેલા ઢોર પાલન છે ને યાર, અંતે ડાગલું છે બે દાડા હું એકલો મથું છું અને અને તને આ ફોન વાળો કોઈ પૈસા નહીં આલે, મજૂરી કરવી પડે જીગા. અને આ ફોન
પણ એક ફરા હાય ગાઈઝ તો કયો, હાલ પૈસા છે નહીં હાલ તો એક કયો.
મારી તું વાત મોન, આ ફોન ના ધતિંગ રવા દે, નહીં વિડીયો બનાવે. અને આ ડાગલું તું જોવું છે કે ઢોર કેટલા દાડા પાલેલું છે?
લે કાકા, એવું ના બોલાય, બ્લોગ ચાલુ છે, કોઈક હારું હારું બોલો. આ નહીં દેખાતું બ્લોગ ચાલુ છે તાણે.
બ્લોગ ચાલુ છે એટલે આમાં સારું બોલવું પડે, જે બોલે ના ચાલે.
ના ચાલે, આમ હારું બોલો તો કોઈક સપોર્ટ કરે, પછી પૈસા મળવા મને.
હા, પૈસા મળે.
હારું બોલો આમ, હાય ગાઈઝ, કેમ છો, મજામાં? અરે બોલો ને યાર, હું તમે
અરે જીગા, મન બોલતા નહીં આવડતું આમાં તો યાર.
પણ હું બોલું એમ તો બોલો. હાય ગાઈઝ, કેમ છો, મજામાં?
હાય ગાઈસ, કેમ છો? મજા? હા, અર્જનજી, શું ઉભરા તમે?
ફોટો પાડે લે પાડે,
ના ના, બ્લોગ ચાલુ છે, બ્લોગ.
એ વળી હું આવે લે,
આ બ્લોગ આવે તો હાય ગાઈઝ કયો.
એ હવે યુટ્યુબમાં વિડીયો નાખવાનો આવે, બ્લોગ વિડીયો એમ કેવું થાય જીગા.
ઓમો વિડીયો બને છે.
ઓવા
હા, વિડીયો ચાલુ છે.
ભાઈ બંધ કર, મારા વિડીયો નહીં આપવું લે, બંધ કરે,
વિડીયો બને છે
અલ્યા
મારો વિડીયો નહીં આપવું.
એટલે અમે તો અંક બોલાયા નહીં વિડીયોમાં, તમે તમારા હાથે આવ્યા છો. ઓવા હા,
એમની તમે તો બોલતા જ ના, મારો કંકોળો સાપ ખાઈ ગયા, તમે બોલતા ના લે.
લે અરવિંદ કાકા, એવું ના બોલાય, બ્લોગ ચાલુ છે ને તો એ વચ્ચે કંકોડાનું શાક કરો થોડું ચાલે. ઉભા રહો, હું ફરીથી ચાલુ કરું.
એટલે હવે મતાને શું બોલવાનું?
જો ઉભા રહો, હું કહું ને એમ બોલજો. ઉભા રહો, પહેલા ચાલુ કરવા દે. હાય ગાઈઝ એમ કયો.
હાય ગાય,
એ એમ ના, હાય ગાઈઝ.
ગાય, હાય ગાય,
અરે મૂર્ખ, અરે બિહારો છે કોઈ મૂર્ખો વાપરતો નહીં કે આવડતું નહીં.
અલ્યા ઈ ના કરતી ને મારા કાકાને સારું આવડે. કાકા તઈ બોલજો.
હાય ગાય એમ એમ કહેવાનું છે.
આઈ જો.
આવડે છે લે. હાય ગાય,
અલ્યા નહીં બોલું, નહીં બોલું રાડે. આ બધા કેટલો જણો જોવું છે.
ગાય
હાય ગાઈસ.
મને આવડી ગયું. હાય ગાય, અમે એકદમ બળજો લાયા હતા અને બળજોમાં અપાઈ સારવા કાઢ્યો તો મને
અલ્યા આમ બીજું કોક બોલે સારું.
તે અને બળજો આખો દન સારે હતો અને ટિફિન લઈને નતા બંધ સમ કરી દીધું લ્યા.
ઉભા રહો.
બંધ કરજે, બંધ કર. આ મૂર્ખાન બોલતા આવડે છે?
આમ હારી વાત કરવાની મેં યાર.
આમાં બળજોની બેહવાની તો વાતો ના કરે હોય.
જતા એ બે ગાયની વાત કરો છો પછી હું ગાયની જ વાત કરું કા?
ગાયની નહીં, હાય જો, હાય ગાઈસ, કેમ છો, મજામાં?
હાય ગાય, અમે બળજો લાઈન ઈ આવ્યું બરોબર. પછી બોલ બોલ પછી
બળદિયાની વાત બંધ કરો યાર, બીજી કોક વાત કરો.
જીગા એમ ના તું એમ કીધું ના હાય ગાય,
હાય ગાય નહીં, હાય ગાઈસ.
હાય ગાય હું જઉં છું, હાય ગાય ગાય તમે સરજો અને હું જઉં છું બરોબર.
હાર થઈ જો.
હારું
અરે યાર આ કાકા બોલતા આવડતું નહીં.
આ મૂર્ખો આ મૂર્ખો મગજ વગરનો, અને કચ્છી ખબર નહીં પડતી. આમ ભણેલો નહીં, મને શી ખબર પડે?
ના ના નહીં ખબર.
પાછું બળજોની બેહવાની વાતો કરે. હા, થોડું ઘણું ભણેલો
પણ વિડીયો આખો બની ગયો છો, સળગ દેવો સાથ.
હું સઠ્ઠું આઠમું જ ભણેલો જ પાછો. હાલ ખબર ભણતો નહીં તો સહી બહી કરતો બધું આવડે.
હા હારું, તો એક કામ કરો, હું આગળ થોડો વિડીયો બનાવું.
હા, આ મૂર્ખો મને લાગે ફોન મેલવાનો નહીં અને આ ઢોર પલળી જવાનો છે.
હા કોમ કરો.
ઓમ નોમ કરે તો વિડીયો લઈને ફરે જવાનો છે. મને એમ કંટાળો આવ્યો તો હું એ ઘેર તો.
આખો દન ગાય ગાય કરીશું. આ હું ગાય નહીં, આ ગાય જ છે તાણ હું. હાય ગાય, હાય ગાય. જીગલાન મોય તો મગજ જ નહીં લ્યા.
અરે હેલો, હા હા, બળી તો ફાળવા જો તો મજૂરી. અરે તમારી આપવું હોય તો હજાર રૂપિયા આલજો. અરે ના ચાલે યાર, ઘરમાં નહીં કાઢીને બહાર ફાળવાનો.
ઓય ઉભા ઉભા વાતો કરો
અરે યાર, તમાર મગજ જેવું છે કે નહીં? આ ટેલિફોન બંધ કરીને ખાયો તમે.
એટલે ઈ ઉભા ઉભા વાત કરો, આમ પાછો કરો.
અલ્યા તમે આઘું રહેવાનું કહો છો મને, હજી તમે મને ઓળખતા નહીં.
શેમ ઓળખતા નહીં એટલે અમાર ગોમનો જ છે લ્યા તું.
અલ્યા હું કાળી ધરતીનો કાળો નાગ
એમ કે તારું નોમ કાળી માટી છે એ તો મને એ ખબર છે.
અને નોમ છે જેસલ.
હા હાર હેઠ તું વાતો કર, મારે જવું છે ભાઈ.
આ ચોચી હેડ આયા હું મારો ટેલિફોન બંધ કરી નખાયો.
એ માટી ઓય ઓય
અલ્યા માટી નહીં કહેવાની મને.
ઓય, આ અવાહુ લેવા કાઢી નાખી તું ગમે તે હોય પણ અવાહુ લેવા કાઢી નાખી કે.
અલ્યા હું કાળી ધરતીનો કાળો નાગ, તારી હવા હું કરવા કાઢી નાખું?
એટલે મારી હવા નહીં નીકળી જાય, બાઈક ની હવા નીકળી જઈ છે અને મારી હવા તો કોઈ કાઢી શકશે એમની પાછું તને કહું હું.
અલ્યા ગામમાં ગમે જેવું હોય ને એને હું હવા કાઢી નાખું એવો માણસ છું.
એટલે મારી મારી હવા હું લેવા કાઢી હતી? ઓય ઓય, આ તું તું જ કાઢી છે હવા, તું જ કાઢી છે.
અલ્યા ભાઈ તારી હવા નહીં કાઢી મી.
તું તું કાઢી છે હવા
અલે મગજ છે કે નહીં? પેલા મારે શું કહેવાનું?
એમની તું હવા કાઢી નાખી છે મારી બાઈક ઉપર તો તું જ હતો, બીજું કોઈ નહીં.
હું બાઈક ને
એક તો પેલા પોપટલાલ ને કંકોળો કંકોળો ની રીહ વાળી દીધી તારા ઉપર,
તો ગાય બે જણા બાસે પડે છે અમારા ગામમાં, જોજો તમે. બાસે પડે બાસે પડે.
અલે જીગા બાજે નહીં પાછો જોજો કે હવા કાઢી નાખી.
હવા કાઢી નાખી છે.
પેલા બે જણા ગાય કયો, કેમ છો ગાય?
ગાય મારા હવા કાઢી નાખી છે, બળજો આઈને પુરિયા લે કે
પૂછો તઈ ગાય બોલો.
અલ્યા ગાય નહીં લાવવાની, મારે ભેહ લાવવાની છે.
તું આવા ભાઈ લે હેડ દોરી લે, બાઈક દોરી લે, હવા પૂરવા જવાનું છે હેડ.
અલ્યા ગમે તેવાની હું હવા કાઢી નાખું અને તારા બાઈક દોરું હું.
તે બાઈક ની હવા તું કાઢી નાખી છે, તું જ દોરે, તું જ દોરે, તું જ દોરે લે.
અલ્યા મૂકીને અલ્યા મેં નહીં કાઢી બાઈક ની હવા.
અર્જન કાકા મને ખબર છે હવા તો કણે કાઢી દે
કેને કાઢી છે લે?
તમાર ભાઈ બંને સતુર કાકા હવા કાઢી નાખી. તો એ શું ચાલે
એ જીગા એવું ના બોલવાનું ભાઈ, બનશે લે મારો. તમે લડાઈ મારવા ગમે છે કહેતા હો, એ બહુ હવા ના કાઢ.
મને ખબર છે ભાઈ.
એ એ તું લડાઈ મારવા એમ કરે છે
તો એ યાર ખોટું જાડેજા નામ લ્યો છો, મને પાકી ખબર છે ને મારા હંગાત મારા પાસે છે ને
જીગલા.
અરે જીગો કહે છે તો ખરા કે તમારા ભાઈ બંને કાઢી છે. અરે યાર તમે મને મારવા આવી ગયા.
એટલે મારો ભાઈ બંધ કદી હવા ના કાઢ. અને કુણીઓ મારી મજબૂત છે, એક એક કુણી જીગા પોળો ફાટી જશે, યાદ રાખજો.
એ વાત સાચી છે, પણ મને ખબર છે ને મારા પાસે પ્રૂફ છે કે હવા સતુર કાકા કાઢી છે.
હું પ્રૂફ છે ભાઈ બંધ કદી હવા ના કાઢ. હું પ્રૂફ છે તારા પાસે બતાય હેડ. હું પ્રૂફ છે તારા પાસે બતાય, બતાય, બતાય.
બતાવું પ્રૂફ? બતાવું? ઉભા રહો. હું આખા દિવસથી બ્લોગ બનાવું છું, ત્યાં એ રા હવા કરતા હતા ને હું જતો હતો કે તેનો ફોટો પાડી લીધો છે.
હમ
અલે અર્જનજી સાચી વાત છે.
આ જોર
જો આ તમારો ભાઈબંધ હવા નહીં કાઢતો.
આ સતુર કાકો નહીં
બે બે જ છે રોજ એ શેકણી પાઘડી વાળો જ છે લ્યા ભાઈ બંધ મારો.
હા તો ભાઈબંધને તો હવા કાઢી છે.
ખરેખર ભાઈ બંધ ઉપર કેટલો વિશ્વાસ કર્યો હતો અને એ રોજ માર બાઈક ની હવા કાઢી ગયો. હું કરવાનું કયો? એક બાજુ થાપાવું કે એક બાજુ ભાઈ બની રાખું, હું કરું કયો? જીગા સારું છે તું બતાવ્યું.
કાઢી
ભાઈ બંને કેટલો વિશ્વાસ હતો એટલે મને કેટલો વિશ્વાસ હતો એની ભાઈ બંને ઉપર કેટલો વિશ્વાસ હતો મને કે.
ખરેખર ખરેખર આજે રોવાના દાડા આયા ને તમારે. તમારે કહેતો નતો કે હું કાળી ધરતીનો કાળો નાગ છું અને તમે મને મારવા આવ્યા હતા.
હા
તને માર્યો ને એના માટે હું માફી માંગુ છું. ભાઈ બનજો, ભાઈ બનજો લે ભાઈ બનજો.
છો જો
હું માફી માંગુ છું તમારી.
માફી તો માગી પડે તમારે, પેલા જોડવું પડે, એમને ના મારવા આવી જવાય.
તાણે બાપા
એમની હું માફી માંગુ છું. અને જાણવું હોય ને તો ગમમાં આવે લે, ગમમાં આવે. આજે હવા કાઢી છે ભાઈ બંને, જો હમણાં થાય છે કે
હારું હારું, ગામમાં આવીએ જ.
સારું.
મારે બ્લોગ બનાવવાનું ચાલુ કરવું પડશે.
જીગા, તું આવા આવા વ્લોગ બનાય.
હા.
આજે આમ પ્રૂફ મળ્યું ને એવું ગમે છે કોકનું એ સારું થાય. હલ્યા, તું વ્લોગ ચાલુ જ રાખજે.
ના ના, હું પણ તે પાછું કહી દો હાય ગાય.
શું કીધું? હાય ગાય, અમુ હું જાઉં છું બાઈક લઈને પંચર કઢાવા.
એટલે ગાય નહીં, ગાય જ.
એ જ જગ્યામાં ના આવડે એટલે હું જઉં.
હાર હાર હેડા.